ઘટના એ બની હતી કે સુરત જિલ્લાના પલસાણાના કારેલી ગામની સીમમાં કૃષ્ણાવેલી સોસાયટી પાસેના રેલવે ટ્રેક આવેલ છે, જ્યાં રેલવે ટ્રેકની બાજુમાં આવેલ ભીખાભાઈ છગનભાઈ પટેલના સર્વે નંબર 330B વાળા ખેતરમાં ખુલ્લી જગ્યામાં એક પુરુષ અને એક સ્ત્રીની લાશ મળી આવી હતી, જેથી સ્થાનિકો દ્વારા પલસાણા પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી હતી. તપાસ દરમિયાન બંનેને માથાના ભાગે બોથડ પદાર્થ વડે માર મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. મૃતક મહિલા અને પુરુષની ઓળખ કરતા મરણ જનાર પુરુષ હલધરુ ગામનો શ્રમજીવી ઉમેશભાઈ બાબુભાઈ રાઠોડ તેમજ રમીલાબેન ઉમેશભાઈ બાબુભાઈ રાઠોડ હોવાનું સામે આવ્યું હતું. મરણ જનાર બંને પતિ પત્ની હોવાનું ચોંકાવનારી વિગતો સામે આવી હતી. હાલ સમગ્ર મામલે પલસાણા પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ મેળવી પતિ પત્નીની હત્યા કોણે કરી અને કયા ઈરાદે હત્યા કરાઈ એ તમામ બાબતો ઉપરથી ભેદ ઉકેલવા વધુ તપાસ શરૂ કરાઈ છે.
પલસાણા તાલુકાના કારેલી ગામે ગત રાત્રિના ભીખાભાઈ છગનભાઈ પટેલ નામના ખેડૂતના વાડામાં ત્યાં શ્રમજીવી તરીકે રહેતા પરિવાર, જેમાં રમીલાબેન, જેની આશરે ઉંમર વર્ષ 34 છે, અને એમના પતિ ઉમેશભાઈ રાઠોડ, જેમની ઉંમર આશરે 40 વર્ષની છે, તેઓને કોઈ અજાણ્યા વ્યક્તિઓએ માથાના ભાગે કોઈ ગંભીર હથિયાર વડે માર મારી ઈજા કરેલ છે. જે બાબતની પલસાણા પોલીસને સવારે 8 વાગે ખબર પડે. પલસાણા પોલીસની ટીમ બનાવવાળી જગ્યાએ તાત્કાલિક પહોંચી જઈ ડોગ સ્ક્વોડ તથા એફએસએલની ટીમ બોલાવી અને ડેડ બોડી પર કબજો મેળવી ડેડ બોડીને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ. આ ગુનાની તપાસમાં આરોપીઓને શોધખોળ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી, એલસીબી સ્થાનિક ટીમ તથા એસઓજીની ટીમોને અલગ અલગ વર્કઆઉટ કરવા માટેની જવાબદારી સોંપી તપાસ હાથ ધરવામાં આવેલ છે. ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી પણ આ ગુનાને તપાસ આગળ વધારી આરોપીને પકડી પાડવાની કાર્યવાહી હાલમાં હાથ ધરેલ છે.
Prashant Patel, AB48 News, Bardoli.